નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. આપણે ત્યાં ગુજરાતની અંદર એક કહેવત છે એવી કે ભાઈ, કોઈના ઘરે લગ્ન પ્રસંગ હોય તો કદાચ તમે એમાં હાજરી ન આપી શકો તો ચાલે, કોઈ તમને મહેણું ન મારે. પરંતુ જ્યારે કોઈના ઘરે આવો દુઃખદ પ્રસંગ આવે, કોઈ વ્યક્તિ એમના ઘરમાંથી ગુજરી જાય, તો ત્યાં અવશ્ય જવું પડે છે. આવું આપણે ગુજરાતીઓ માનીએ છીએ. ત્યારે ગઈકાલે જે રાજકોટની અંદર ઘટના બની એના આજે કંઈક 28 કે 30 કલાક વીતી ગયા છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આટલા બધા સ્વાર્થી કેમ છે? 28 કલાક વીતી ગયા છતાં પણ હજુ હું જોઉં છું, એક પણ ભારતીય જનતા પાર્ટીના નેતાનું નિવેદન સામે નથી આવ્યું કે ભાઈ, આ ખૂબ દુઃખદ ઘટના છે, આના ઉપર પૂરેપૂરી કાર્યવાહી થવી જોઈએ, આરોપીને છોડવામાં નહીં આવે. કોઈ પણ જાતનું આ મૃતકના પરિવારોને આશ્વાસન આપે એવું ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતાનું નિવેદન હજી સામે નથી આવ્યું. ત્યારે આપણને એવું લાગે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આટલા બધા સ્વાર્થી કેમ છે? 156 ધારાસભ્યો ગુજરાતની જનતાએ ચૂંટીને આપ્યા છે. હજુ એક પણ ધારાસભ્યના મોઢામાંથી આ મૃતક પરિવારોના ઉપર એક લાગણી ભરા શબ્દો નથી નીકળ્યા. વિચાર કરો તમે. ત્યારે આમ આદમી પાર્ટીનો એક કાર્યક્રમ યોજાવાનો હતો. એક સુરતની અંદર એક સેવક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવે છે. એમનો 2 દિવસ પછી એક પ્રોગ્રામ હતો, મ્યુઝિકલ નાઇટ્સ હતી. તો આમ આદમી પાર્ટીવાળાએ પોતાની સદભાવના દેખાડી, એમનો એ જબરજસ્ત કાર્યક્રમ હતો, એ આખો કાર્યક્રમ રદ કરી નાખ્યો. આને માનવતા કહેવાય. છતાંય ગુજરાતની જનતા એવું માને છે કે ભાઈ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હિન્દુવાદી નથી, એની અંદર કોઈ લાગણી નથી. તો આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કોઈ સવાલ કરશો કે નહીં કરો? ત્યારે જે ઘટના આ બની છે એની પર એક પછી એક લોકોએ નિવેદનો આપ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ શું કીધું છે? જે રીતે આ ભ્રષ્ટ અધિકારીઓને વખોડ્યા છે કે આટલો પગાર લેવા છતાં પણ કોઈ પણ જાતની સુવિધાઓ નથી, પ્રાઇવેટ ગેમ ઝોન કે પ્રાઇવેટ કોચિંગ ક્લાસો કરે છે તો એમાં અન્ય બીજી ત્રીજી કોઈ પણ જાતની સુવિધાઓ નથી, છતાં પણ આ અધિકારીઓ કેમ એને મંજૂરી આપી દે છે? ત્યારે ગોપાલ ઇટાલિયાએ જેમની ભડાસ નિકાલી છે, આવો આપણે જરા એ વાત ઉપર એક નજર નાખીએ દોસ્તો.
આજ દિવસ સુધી ભૂતકાળના કોઈ પણ આવી દુર્ઘટનાના આરોપીઓને આકરી સજા થઈ હોય એવું સાંભળવામાં આવ્યું નથી. એટલે કે સજાઓ થતી નથી, એટલે જે કંઈ પણ આવા વ્યક્તિઓ છે એમની હિંમત વધતી જાય અને છાસવારે ગુજરાતના નિર્દોષ નાગરિકોનો ભોગ લેવાઈ રહ્યો છે. આ દુઃખદ ઘટનામાં જે કોઈ પણ ભોગ બનનાર વ્યક્તિઓ છે એમને વહેલામાં વહેલી તકે પૂરતો ન્યાય મળે એવી અમારી રજૂઆત છે, માંગણી છે. અને આ દુઃખના સમયમાં દુઃખમાં ભાગીદાર બનવા માટે થઈ આજે અમે અમારી આખી ટીમ, અમારા ધારાસભ્ય હેમંતભાઈ ખવા, અમારા પાર્ટીના આગેવાન અજીતભાઈ લોખીલ, અમારા પાર્ટીના રાષ્ટ્રીય નેતા રાજુભાઈ સોલંકી, બધા જ આજે સાંજે એક શ્રદ્ધાંજલિ પદયાત્રાના માધ્યમથી આ દુઃખના સમયમાં સહભાગી બનીશું. અને એક વકીલ તરીકે, કાયદાના જાણકાર માણસ તરીકે જો હું કહું તો આ રાજકોટની ઘટનાની એફઆઈઆરમાં જાણી જોઈને કે આયોજનપૂર્વક કે સમજી વિચારીને કે કોઈના કહેવાથી આ આખી ઘટનાના મૂળ જવાબદાર આરોપીઓ એટલે કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર વિભાગના અધિકારીઓના નામ લખવામાં આવ્યા નથી. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ કરોડો રૂપિયાનો પગાર એટલા માટે લે છે કે આખા રાજકોટ કોર્પોરેશનની અંદર જ્યાં જ્યાં ફાયરના સાધનોની જરૂર હોય ત્યાં લાગ્યા છે કે કેમ, નથી લાગ્યા તો એ યુનિટોને બંધ કરાવવા, ફાયરના સાધનો લાગે એના માટે સતત મોનિટરિંગ કરવું, સુપરવિઝન કરવું, પેટ્રોલિંગ કરવું, એના માટે સરકારના કરોડો રૂપિયાનો પગાર મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર વિભાગના માણસોને મળે છે. 4-4 વર્ષથી આવું ભયજનક આ ગેમ ઝોન ચાલતું હોવા છતાંય ફાયર વિભાગના અધિકારીઓના ધ્યાનમાં ન આવ્યું હોય એવું બની શકે નહીં. તો રજૂઆત એટલી જ છે કે જો આવી જ રીતે ગુનેગારોને બચાવી લેવામાં આવશે તો ઘટનાઓ ક્યારેય અટકશે નહીં. મેં આખી એફઆઈઆર વાંચી, વકીલ તરીકે મેં જોયું, કલમો વાંચી, કન્ટેન્ટ વાંચ્યું, તો મારા ધ્યાનમાં આવ્યું કે મુખ્ય ગુનેગારોના નામ લખવામાં નથી આવ્યા. જો આવી જ રીતે બચાવી લેવામાં આવશે ગુનેગારોને તો ક્યારે આ દુર્ઘટનાઓ બનતી બંધ થશે? દરેક ગુનેગારને સેફ પેસેજ તાત્કાલિક મળી જાય છે. આપણે એ જાણીએ છીએ કે કોઈ પણ સરકારી વ્યક્તિ પોતાની ફરજ ન નિભાવે તો એ પણ એક ગુનો છે કાયદા પ્રમાણે. ફાયર વિભાગે પોતાની ફરજ નથી બજાવી. આ યુનિટને 4 વર્ષ પહેલા સીલ મારી દેવાની જરૂર હતી, સીલ નથી માર્યું તો એ નહીં મારનાર અધિકારી પણ ગુનેગાર છે, છતાં એનું નામ આજે એફઆઈઆરમાં નથી. એ સ્પષ્ટ બતાવે છે કે ગુનેગારોને છાવરવાનું એફઆઈઆર લખાય ત્યારથી જ ચાલુ થઈ ગયું છે. એ ખૂબ જ દુઃખનો વિષય છે. આવી ઘટનાઓમાં કમસે કમ ગુનેગારોને કોઈએ છાવરવા જોઈએ નહીં. અમારી રજૂઆત છે, અમે રજૂઆત ત્યાં રૂબરૂમાં પણ કરીશું અને ન્યાય મળે તેના માટે જે કાંઈ સંઘર્ષ કરવો પડે એ સંઘર્ષમાં અમે સહયોગ આપીશું.
તો આ આમ આદમી પાર્ટીના ઈમાનદાર નેતાઓ છે કે જ્યારે પણ જનતાને મુશ્કેલી પડે છે ને ત્યારે ખડે પગે ઊભા રહે છે. અને એની સામે આપણે જોઈએ તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઘટના સ્થળે આવે છે, 5 મિનિટ, 5 કે 10 મિનિટ આવે છે અને કોઈ જગ્યાએ જો આવો બનાવ બન્યો હોય ત્યાં આશ્વાસન ભર્યા શબ્દો કહી અને ત્યાંથી ચાલતી પકડે છે. આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે. એટલે હું દરેક જનતાને કહેવા માંગુ છું કે તમે લોકો જ્યાં સુધી જાગૃત નહીં બનો ત્યાં સુધી આવી ઘટનાઓ જો બનતી બનતી જ રહેશે તો એના ઉપર કોઈને ન્યાય ક્યારેય મળવાનો નથી. એટલે જાગૃત બનો, વિચારો તમે કે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આટલા બધા સ્વાર્થી કેમ છે કે જેને જનતાએ ખોબલે ખોબલે મત આપ્યા છે, છતાંય ભારતીય જનતા પાર્ટીનો નેતા હોય, કોઈ કલાકાર, કથાકાર, સાધુ, સંત, મહંત, જેટલા જેટલા લોકોએ કીધું હતું કે નરેન્દ્રભાઈ મોદીની એક જરૂર છે, એ લોકોને વોટ કરજો, તો આજે આવી ઘટનાઓ બને છે ત્યારે તો કમસે કમ સોશિયલ મીડિયામાં આવી અને એમના પરિવારને આશ્વાસન આપો. કોઈ મને ઘણી વખત એવું કહે છે કે કોઈ પણ જાતનો મુદ્દો હોય એમાં તું ભારતીય જનતા પાર્ટીને વચ્ચે લાવે છે. પણ શું કરીએ, આ લોકો કામ જ એવા કરે છે એટલે ન છૂટકે અમારા મોઢામાંથી શબ્દો નીકળી જાય છે, મોઢામાંથી શબ્દો નીકળી જાય છે. અમારે શું કરવું? જનતા પ્રત્યે થોડી પણ હમદર્દી આ લોકોને હોય ને તો અમને પણ બોલવું નથી ગમતું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વિશે. પણ આ ભ્રષ્ટ અધિકારીઓ, ભ્રષ્ટ નેતાઓ પોતાના રોટલા શેકે છે એટલે અમારા મોઢામાંથી આવા શબ્દો નીકળે છે. વધુમાં વધુ વિડીયો શેર કરો, દરેક લોકો સુધી પહોંચે અને દરેક લોકોની આંખો ઉઘડે કે હજુ સુધી એક પણ નેતાનું નિવેદન નથી આવ્યું કે જ્યાં મૃતકના પરિવારને આશ્વાસન આપી શકે. જય હિન્દ.